આવેદનપત્ર એક આપવામાં આવ્યું છે. ચૈતર વસાવા સાહેબ, પીટી જાડેજા સાહેબ અને વકીલોને જે કોર્ટમાં જતા રોકે છે તે અન્યાય હવે ગુજરાતની પ્રજા સહન કરવાની નથી. તેના માટે એક અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું છે આમ આદમી પાર્ટીએ, અને જેના ભાગ સ્વરૂપે અહીંયા આગળ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો મળી, વિરમગામ વિધાનસભાના હોદ્દેદારો મળી અને આવેદનપત્ર સાહેબશ્રીને આપ્યું છે. અને અમારી રજૂઆત છે કે ઝડપથી આ આવેદનપત્ર સરકારમાં પહોંચાડે અને ઝડપથી ન્યાય મળે. ચૈતર વસાવા સાહેબ, પીટી પીટી જાડેજા સાહેબ અને વકીલો સાથે જે અન્યાય થયો છે તે બાબતે ઝડપથી ન્યાય મળે એવી અમારી સરકારશ્રીને રજૂઆત છે. દાનસંગ ઠાકોર, વિરમગામ વિધાનસભા પ્રભારી.
સાહેબ, એક ઇન્ટરવ્યુ આપો.
ભારત માતા કી વંદે માતરમ. ન્યાય આપો, ન્યાય આપો, ચૈતર વસાવાને ન્યાય આપો. ભારત માતા કી વંદે.
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન. ઇન્કલાબ, ઇન્કલાબ.